સર, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે એક દારૂનો ટ્રક પકડી પાડ્યો છે. ગેસના સિલિન્ડરમાં આખો દારૂ હેરાફેરી થતો હતો. ક્યાંથી ને કેટલો મુદ્દામાલ?
ગત ગઈકાલે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ક્રાઇમ બ્રાન્ચ rajkot શહેર crime branch P I M R Gondaliya તથા પીએસઆઈ અનિરુદ્ધસિંહ પરમારની ટીમને એક ચોક્કસ બાતમી મળેલી હતી કે rajkot અમદાવાદ હાઈવે ઉપર એક દારૂનું ટંક ટ્રક આવી રહેલો છે. આ ચોક્કસ બાતમીના આધારે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ અનિરુદ્ધસિંહ પરમારની ટીમ દ્વારા આ ટ્રકને રોકવામાં આવેલ, જેને ચેક કરતાં તેમાંથી દારૂની કુલ વિદેશી બોટલ દસ હજાર પાંચસો સાઠ મળી આવેલ, જેની કુલ કિંમત છે બ્યાસી લાખ પંચ્યાસી હજાર. બનાવની હકીકતને ધ્યાનમાં લઈ આ ટ્રકના ડ્રાઈવર મહેન્દ્રકુમાર મનસુખરામ સારંગ તથા આ દારૂ મોકલનારને વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ દારૂ શેમાં રાખવામાં આવ્યો હતો? કેવો ટ્રક હતો?
આ એક ટેન્કર હતું, ઇન્ડિયન ગેસ જે ટેન્કર ભરીને આવે ને એ ટેન્કરમાં દારૂ રાખવામાં આવેલો હતો.
સાહેબ, હવેની તપાસ કઈ દિશામાં, ક્યાં ક્યાં માલ મોકલવામાં આવતો હતો એમ?
આ દારૂ કોને મોકલેલો હતો, અહીંયા કોને મળવાનો હતો, એ તમામ તપાસ ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવશે.
ઓકે.